સત્યનામ સાહેબ કી જય. આપણા બધાનો આરાધ્ય સદગુરુ કબીર સાહેબ છે. તેમજ નવા દીવાથી આપ સૌને સદગુરુ કહત કબીર ધામ તરફથી સપ્રેમ સાદર સાહેબ બંદગી. અને જીવતા મોક્ષ થવાનું ઉપર આજે થોડોક પ્રકાશ આપણે નાખીએ તો સુરતાએ નિજ ચૈતન્ય પ્રતિ અભિગમ સાધ્યો છે અને ચેતન જીવની સંજ્ઞા થઈ છે, તેથી સોહમ સુરતી છે. નિર્તિ અખંડ શબ્દ છે, નિસ્તત્વ સતપુરુષ છે. ની અક્ષર સાર શબ્દ છે અને સાર શબ્દની સાધના કરનારને સાહેબે હંસ કહ્યો છે. ઉલટા ચલે સો હંસ હમારા. સતલોક અને સતપુરુષને પ્રાપ્ત કરવાનું સાધન ની અક્ષર સાર શબ્દ નક્કી કરેલું છે. પોતાના સ્વરૂપ તરફ લઈ આવનારી ચેતન ધારાને નિર્તિ કહેવામાં આવે છે. ચિત્તને નિસંકલ્પ કરવા માટે મન, પવન, સુરતી વિલીન થાય ત્યારે નિસ્તત્વ પદની પ્રાપ્તિ થાય છે અને નિર્તિ અખંડ શબ્દ રહી જાય છે. હવે પ્રાણમાંથી શ્વાસને રોકવું તે હઠયોગ છે અને સુરતીના નિરોધથી મનને રોકવું તે સહજ યોગ છે. હવે આરે અવસરમાં જેને સદગુરુ સેવ્યા, વસ્તુ તો દેહોમાં બતાવી રે સુહાગીલાલ. નાભીના કડ નીચેથી શ્વાસા ઉપરે છે અને સહસ્ત્ર કમલ દલ સુધી જાય છે. એનાથી આગળ પછી શ્વાસની ગતિ થતી નથી. તો આગળ અગમ તરફ પહોંચાડવા માટે સદગુરુની કૃપાથી સુરતીની દોરી પકડવી પડે છે. અને ની શ્વાસા ની શબ્દથી શબ્દાતીત પદની પ્રાપ્તિ થાય છે. પછી સદગુરુએ લખાવેલું જ્ઞાન, નિજ સ્વરૂપનું જ્ઞાનના ઉદય થવાથી આ જીવ આત્માની નિજ સત્ય સ્વરૂપ જીવતા સત્યલોકમાં પહોંચી જાય છે અને જીવતા જ સત્યલોકમાં પહોંચી જવાથી કલ્પનારૂપી કાલ દૂર થઈ જાય, સંકલ્પ વિકલ્પ મટી જાય, મન અમન બની જાય છે. એટલે સીધો તમારો મોક્ષ. અને જે જીવતા મોક્ષ બને છે ને, એને જ વિદેહી મુક્તિ મળે છે. મળ્યા પછી બેસનાના કાગળમાં મરનાર મોક્ષ પામ્યા એ લખી દેવાથી કે વર્ષીના ભજનમાં, બારમાના ભજનમાં કલાકારોને બોલાવી ને મરનાર મોક્ષની જય બોલાવવાથી કોઈને મોક્ષ મળી જતો નથી. કારણ કે મોક્ષ એટલો ઈઝી નથી કે તમારા કહેવાથી કે લખી દેવાથી મોક્ષ થઈ જાય. મોક્ષ થવા માટે તો પોતે પોતાનું પતિ પદ દર્શાવવું જોઈએ. અને જ્યાં સુધી તમે રંગાઈશો નહીં ને, જ્યાં સુધી તમે રંગાશો નહીં ત્યાં સુધી પ્રભુ પડ્યો છે ક્યાં રસ્તામાં, મોક્ષ ક્યાં પડ્યું છે રસ્તામાં? કેટલું ઈઝી નથી કે તમારા બોલવાથી, લખી દેવાથી મોક્ષ થઈ જાય. માટે આ જીવતા મોક્ષ થવાની પદ્ધતિ મેં તમારી બધાની સામે આ પ્રકાશ પાડ્યો છે. સાહેબ બંદગી.